ભુજના હિલ ગાર્ડન પર પાણીની લાઇનમાં વાલ્વ લીકેજ થતા પાણીના ફુવારા જોવા મળ્યા. ભવિષ્યમાં પાણીની ઘટના એંધાણ એ શહેરીજનો માટે ચિંતાનો વિષય છે, જેને લઈને લોકો યોગ્ય માત્રામાં પાણીનો ઉપયોગ કરે તે માટે તંત્ર દ્વારા વારંવાર અપીલ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ ભુજના હિલ ગાર્ડન મેઇન રોડ ઉપર પાણીના વેડફટના દ્રશ્યો સામે આવ્યા છે. મહત્વનું છે કે આ પાણી લીકેજના દ્રશ્યો કોઈ નાના મોટા ખાડામાં પાણી ભરાય તેવા નથી, પરંતુ પાઇપલાઇનમાં લીકેજના કારણે મેઇન રોડ ઉપર પાણીનું ઉમટ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ભુજના હિલ ગાર્ડન રોડ ઉપર પાણીની લાઇનમાં વાલ્વ લીકેજ થતા પાણીના ફુવારા જોવા મળ્યા. માર્ગમાં પાણીનો વાલ્વ લીકેજ થતા ચારે તરફ પાણી જ પાણી ફરી વળ્યું હતું. પાણીની લાઈન તૂટતા રસ્તા પર હજારો લીટર પાણી વહી ગયું. ઘટનાની જાણ થતા અંદાજે 2થી 3 કલાક પછી ભુજ નગરપાલિકા દ્વારા રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી.